જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આજે એસબી હિન્દુસ્તાની ટીમના ચાહકો માટે ચેલેન્જ છે કે ઘણા ચાહક મિત્રો મારા વીડિયો જોવે છે અને કમેન્ટ કરતા નથી. આપણે કહીએ છીએ કે તમે એસબી હિન્દુસ્તાની ટીમના વીડિયો જોતા હોય અને તેમના બિગ ફેન હોય, હું પણ તેમનો બિગ ફેન છું અને હું પણ તેમના વીડિયો જોઉં છું, તો કમેન્ટમાં એસબી હિન્દુસ્તાની ટીમ લખો, ત્યાંથી આપણે ખબર પડે કે આપણી ચેનલને કેટલા એસબી હિન્દુસ્તાની ટીમના ચાહક મિત્રો સપોર્ટ કરે છે અને ગુજરાતી ભાઈને પણ સપોર્ટ કરે છે. એટલે મિત્રો, જો આપણે વહેલા વહેલા નહીં ને પછી વીડિયો બનાવતા હતા, એટલે આપણે બાલ બાલ હરખા ઓળાયા નહીં, કીધું આપણે નોકરી જવાનું છે એટલે પહેલાં વીડિયો બનાવી દઈએ. કેટલા માણસો એસબી હિન્દુસ્તાની ટીમના ચાહક મિત્રો છે અને આપણા વીડિયો જોવે છે અને આપણને સપોર્ટ કરે છે, સબસ્ક્રાઈબ કરે છે. અને મિત્રો, તમે કમેન્ટ કરશો તો તમારું નામ લેવામાં આવશે કે તમે આવી કમેન્ટ કરી હતી અને બહુ સારી કમેન્ટ હતી, તો આખો લાઈવ પર્સનલ વીડિયો બનાવવામાં આવશે, કમેન્ટ રીડ કરવામાં આવશે લાઈવમાં, તો તમારા ચેનલનું પણ નામ લેવામાં આવશે. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરો તમારા ભાઈને અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ભૂલતા જ નહીં. મિત્રો, હું પણ ફૂમતાજીનો બિગ ફેન છું અને તમે એસ હિન્દુસ્તાની ટીમમાં કોના બિગ ફેન છો એ કમેન્ટ કરવાનું ભૂલતા ના. અને આપણા Gujarati number one YouTube channel એવા એસબી હિન્દુસ્તાની ટીમની તો વાત જ ના થાય, તો શીરાનું શાક ના થાય ને એસબી હિન્દુસ્તાની ટીમની વાત ના થાય, એના માટે એક લાઈક તો બની જાય હો. તો મિત્રો, આપણે આ ચેનલમાં વ્લોગ વીડિયો ચાલુ કર્યા હતા, પણ હવે આવા વિડીયો બનાવીએ છીએ, કીધું બધા સપોર્ટ મળશે તો બસ બીજા સારા વિડીયો બનાવીશું. તો જેટલું બને એટલું લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જઈએ ઘરે. તો સહેલા વહેલા વહેલા તો અમારે રાતે વરસાદ આવ્યો હતો, તે બેમાં બધો ગારો ગારો થઈ ગયો છે. તો મળશું તમને નવા વિડીયોમાં. તો આજનો બે મિનિટનો વીડિયો થઈ ગયો છે, તો હવે જઈશું આપણે કંપનીમાં.